જય શ્રી ગણેશ. હું છું ડૉક્ટર રાજેન્દ્ર રાજ્યગુરુ. દર માસે કોઈ ખાસ પ્રસંગે આપની સમક્ષ ઉપસ્થિત થતો હોઉં છું, ત્યારે મારી યથા યોગ્યતા પ્રમાણે આપનું રાશિ પ્રમાણેનું ફળકથન આપને જણાવતો હોઉં છું. તો આ જે ફળકથન આપને જણાવું છું એ જનરલ રાશિ માટેનું હોય છે, વ્યક્તિગત હોતું નથી. એટલે ઘણીવાર તમને એમ થાય કે આ જે બ્રોડકાસ્ટ હતું એમાં તો જ્યોતિષાચાર્યજીએ આમ કહ્યું હતું, પણ ખરેખર આવું બન્યું છે. પણ જો તમારા જન્મના જે પ્રમાણેના ગ્રહો હોય એ પ્રમાણેનું ફળ મળતું હોય છે જાતકોને. હું જે આમાં જણાવી રહ્યો છું એ મેષથી લઈ મીન રાશિના બારે બાર રાશિના જાતકોનું જનરલ રાશિફળ હોય છે, વ્યક્તિગત રાશિફળ હોતું નથી. તો આ થોડું ધ્યાન રાખજો. અને એક પાછી નમ્ર વિનંતી, નિવેદન, આપ દરેક વ્યક્તિઓ સમજુ છો તો મારો જે વિડીયો છે જેને જરૂરિયાત છે એ લોકોને આપ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જેટલા વ્યુઅર્સ મારા વધશે, સબસ્ક્રાઈબ થશે, એટલો મને વધારે ઉમંગ અને ઉત્સાહ આવશે. તો આપની સામે નવી નવી કોઈને કોઈ વાત લઈ ફરી ઉપસ્થિત રહું છું. તો ત્યાં સુધી આપની રજા લઉં, ફરી કાંઈક નવી વાત લઈને આવીશ. જય શ્રી ગણેશ. સર્વનું મંગલ થાઓ.